નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સોના તેમજ ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ફરીથી આવનારા દિવસોની અંદર હવે સસ્તું થશે કે મોંઘું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, એક તોલા સોનાની કિંમત જે છે એ નેવું હજાર રૂપિયાની સપાટી પણ કુદાવી ચૂકી છે. તો હવે આવનારા દિવસોની અંદર આ સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસમાં સોનાની કિંમતોમાં ઝડપથી તેજી જોવા મળી રહી છે, જેના મુખ્ય કારણની વાત કરીએ તો મિત્રો, શેર બજારની અંદર કડાકો બોલી જતા, જેની સાથે વાત કરીએ તો મિત્રો, ડોલર નબળો પડતાની સાથે સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને ઘણા બધા મિત્રો જે છે એ સોનું મોંઘું થવાના કારણે હાલ અત્યારે સસ્તું સોનું ખરીદવા રાહ જોઈ રહ્યા છે. તો ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો મિત્રો, સોનું આજે ફરીથી સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને ઓગણસિત્તેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ છવ્વીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર ને એકવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર બસો ને દસ રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બે હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતો તો આમ કહીએ તો વધતી જ કહી શકાય. તો જેની સાથે વાત કરીએ ચાંદીની, તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં પણ કાલની તુલનામાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની માહિતી મેળવી લઈએ, જેની અંદર એક ગ્રામ ચાંદી એકસો ને બે રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ને ઓગણત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર બસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ બે હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોમાં ખાસ કરીને તહેવાર હોય અથવા તો કોઈ પણ સારા વ્યવહાર દ્વારા લોકો સોના તેમજ ચાંદીના સંબંધ કરતા હોય છે કે સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો આ વધઘટ વચ્ચે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો કહી રહ્યા છે કે સોનું જે છે એ સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આ બે હજાર પચીસની અંદર સોનાની કિંમતોની અંદર કોઈ ઘટાડો નોંધાય જેની વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર મજબૂતી નોંધાય અથવા તો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો એમ કહી શકાય કે સોનાના ભાવ જે છે એ આંતરરાષ્ટ્રીય બજારો સાથે સંબંધ ધરાવતા હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીના દાગીના ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ આગામી દિવસોના ટાર્ગેટની તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે એકાણું હજારથી લઈને બાણું હજારની સપાટીએ જોવા મળી શકે છે. કારણ કે બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસમાં સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને વાત કરીએ બે હજાર પચીસની તો મિત્રો, બે હજાર પચીસમાં અત્યાર સુધી તો મિત્રો બે હજાર પચીસમાં તો સોનાની કિંમતોમાં અત્યાર સુધીમાં અગિયાર ટકા સુધીનો વધારો પણ જોવા મળી ચૂક્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો આ સોનું પીળી ધાતુ હવે ક્યારે સસ્તી થશે, જેની સાથે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાની સાથે સાથે ચાંદીની કિંમતો પણ મોંઘી થતી જોવા મળી રહી છે અને એક કિલો ચાંદીનો ભાવ જે છે એ એક લાખની સપાટી પણ કુદાવી ચૂક્યો છે. તો મિત્રો તમે તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેની સાથે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ ખૂબ જ મહત્વના સપ્તાહ ઉપર ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે, કારણ કે આ સોનું જે છે એ સસ્તું થાય તેવી હાલ કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, એટલે એમ કહી શકાય કે ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જેની સાથે વાત કરીએ ચાંદીની તો મિત્રો આ ચાંદીના ભાવ જે છે એ હવે ક્યારે સસ્તા થશે? તો મિત્રો આ ચાંદી રહ્યું એ ખૂબ જ મહત્વના સપ્તાહ ઉપર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, કારણ કે જ્યારે પણ આપણે ચાંદીની ખરીદી કરવાનું વિચારીએ છીએ ત્યારે ચાંદી જે છે એ ખૂબ જ મોંઘું થતું જોવા મળતું હોય છે. તો મિત્રો આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીની કિંમતોની અંદર વધારો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આ સોનું જે છે એ હવે વૈશ્વિક લેવલે સાથે સંબંધ ધરાવતું હોય છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો થતો જોવા મળતો હોય છે.
તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોનું ક્યારે સસ્તું થશે અને સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ. તો મિત્રો, હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ હવે સસ્તું થાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. તો ત્યારબાદની વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ? તો મિત્રો, સોનું ખૂબ જ મહત્વના સપ્તાહ ઉપર જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો આપણા ગુજરાતના શહેરોમાં સંબંધ માટે અથવા તો લગ્ન સમયે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે ક્યારે ખરીદવું જોઈએ? તો મિત્રો, આ બે હજાર પચીસમાં તો સોનાની કિંમતોની અંદર ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે આ સોનું ક્યારે સસ્તું થશે? તો મિત્રો, લગાતાર સોનાની કિંમતોની અંદર દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે અને આજે તો સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ એમ કહી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ આવનારા દિવસોની અંદર એક લાખ રૂપિયાની સપાટીએ જોવા મળશે? તો મિત્રો, સોનું તો જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતું હોય છે અને જ્યાં સુધી ડોલરની અંદર નબળાઈ જોવા મળે ત્યાં સુધી સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળતો હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ વધારામાં જઈ શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે અત્યારે સૌથી વધારે શેર બજારના રોકાણકારો જે છે એ સોના તેમજ ચાંદીમાં રોકાણ કરવા લાગ્યા છે. તો રોકાણકારોની વધતી માંગના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો હવે લોકો જે છે એ સોનું ખરીદવા માટે વિચારમાં પડી ગયા છે કે સોનું ખરીદવું છે તો સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હવે સોનાની વાત કરીએ તો મિત્રો, આ પીળી ધાતુ સોનું જે છે એ ઘણા બધા સ્વરૂપોમાં જોવા મળતું હોય છે, જેમ કે બાવીસ કેરેટ સોનું, ચોવીસ કેરેટ સોનું, અઢાર કેરેટ સોનું. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે સોનાની અંદર કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે જેની વાત કરીએ તો મિત્રો, તમને સોનાની અંદર શુદ્ધતા તપાસવા માટે હોલમાર્ક આપવામાં આવે છે. તો તમે જ્યારે પણ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે હોલમાર્ક જે છે એ ખાસ કરીને ચેક કરવાનો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ મહત્વનો ભાગ ભજવતું હોય છે, કારણ કે સોનું આપણા ગુજરાતના શહેરોમાં અથવા તો હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ચીનની બેંકોએ પણ સોનાની ખરીદી શરૂ કરી દીધી છે, જેના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. અને સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે સોનાના ઘરેણાં બનાવવા માટે તમારે એક તોલા સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનાની અંદર નેવું હજાર સુધીની પણ ચૂકવવી પડશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની ચર્ચા કરીશું.